Shree Raj Saree આજે તમારા માટે મસ્ત એવા ક્રેપ સિલ્કની ડિઝાઇનની સુપર કોમ્બિનેશન વાળી સાડી લઈને આવ્યા છે. એમાંનો આજે આપણે મેથી ને ઝેરી ગ્રીન કલર ઓપન કરવાનું છે. ક્રેપ સિલ્કની સાડી તો એક નંબરમાં તો પહેલા પહેરવાની મજા આવે ને લાગે મસ્તી, અને એમાં આટલી મસ્ત સુપર ડિઝાઇન હોય તો કેટલી સુપર લાગે. એના માટે મસ્ત આજનો એક મેથી કલર અને ઝેરી ગ્રીન કલરનો પીસ આપણે ઓપન કરવી છે. જે ડિઝાઇનની વાત કરીએ ને તો મસ્ત એવી વાડીવેલાની ડિઝાઇન રહેવાની છે અને એમાં મસ્ત કેરીની ડિઝાઇનમાં પણ ગ્રીન કલરનો શેડ આપેલો છે. અને આપણે પલ્લુની વાત કરીએ ને તો પલ્લુ મસ્ત જ રહેવાનો લાગે જોવામાં, તો એકદમ મસ્ત પલ્લુ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત, એકદમ હેવી અને એકદમ મસ્ત ઝેરી ગ્રીન કલરનો પલ્લુ રહેવાનો છે. સાથે સાથે એનું ડિઝાઇનનું કેટલું મસ્ત ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો, મસ્ત એવી ફ્લાવર પ્રિન્ટમાં સુપર રહેવાની છે અને કે બુટ્ટા કોન્સેપ્ટમાં સુપર ડિઝાઇન રહેવાની છે. અને આખી ઓલ ઓવર પલ્લુ જોઈએ ને તો એકદમ મસ્ત યુનિક અને ઝીણી ડિઝાઇનનો પલ્લુ આપી દીધો છે. અને એમાં મેથી કલર છે અને એમાં ઝેરી ગ્રીન કલરનું કોમ્બિનેશન છે ને, એટલે આપણે ઝેરી ગ્રીન કલરનો પલ્લુ આપેલો છે. સાથે સાથે આખી સાડીમાં પલ્લુનો લુક વધારે હેવી આપ્યો છે, એટલે લુક વાઇઝ પલ્લુ કેટલો સુપર લાગે છે તમે જોઈ શકો છો. એકદમ મસ્ત બારીક પલ્લુ સાથે એકદમ હેવી પલ્લુ સુપર લાગે છે. સાથે સાથે આખી સાડીની ડિઝાઇન સુપર અને સરસ મજાની રહેવાની છે. તમે જોઈ શકો છો, આખી વાડી વેલાની ડિઝાઇન છે, પ્લસ આખામાં કેરીનું ને ફ્લાવરનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત ફિનિશિંગ વાળી. અમુક છે ને ફિનિશિંગ હોય છતાં પણ આપણે ડિઝાઇન ક્લીન ન દેખાય, આમાં બધી ડિઝાઇન ક્લીન દેખાય છે અને મસ્ત બારીક પ્રિન્ટેડનું કામ સુપર રહેવાનું છે. સાડી તો મસ્ત લાગે છે, પણ એની ડિઝાઇન એટલી મસ્ત યુનિક અને સરસ મજાની હોય ને તો સાડીનો લુક આવે. એટલે તમે જોઈ શકો છો કેટલી મસ્ત દેખાડું છે તમને સ્ક્રીન ઉપર. સુપર કેરીની ડિઝાઇન સાથે આખી સાડીનો લુક યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. એમાંનો મેથી ને ઝેરી ગ્રીન કલર તો મસ્ત જ લાગે. એમાં પાછી બોર્ડરનું કામ એ સુપર અને અલગ જ આપેલું છે, કારણ કે બોર્ડર તો તમે ઘણી જોઈ હશે, પણ આવી યુનિક સરસ મજાની કલર કોમ્બિનેશન વાળી બોર્ડર સાથે નીચેની બોર્ડર પેનલનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો, ઓલ ઓવર જોઈએ ને તો આ સાડી એક નંબર કહેવાય, કારણ કે સાડી પહેલા પ્રથમ તો આપણે ક્રેપ સિલ્કનું કપડું છે અને ક્રેપ સિલ્કનું કપડું એટલે કોરું માખણ જેવું અને પહેરવાની મજા આવે. પ્લસ આખી ડિઝાઇનનું ફિનિશિંગ કામ તો જો કેટલું સુપર રહેવાનું છે, કારણ કે આટલું મસ્ત પલ્લુથી લઈને આખી સાડીની ડિઝાઇન એટલી મસ્ત ઝીણી બારીકનું કામ રહેવાનું છે. સાથે બોર્ડરનું ફિનિશિંગ એ સરસ મજાનું રહેવાનું છે. એમાંય પાછી મેથી ને ઝેરી ગ્રીન કલરનું કોમ્બિનેશન આપી દીધું એટલે સાડી પહેરાતા એકદમ એક નંબર લાગે. સાડી આખી તમે જોઈ લીધી, કેટલી મસ્ત સાડીનો લુક સાથે આખી સાડી ડિફરન્ટ રહેવાની છે. સાથે સાથે એનું બ્લાઉઝનું કોમ્બિનેશન સુપર આપી દીધું છે. તમે જોઈ શકો છો, આખું બ્લાઉઝ છે ને આપણે બોર્ડર જેવું આપી દીધું છે, કારણ કે ડાર્ક કલરની આપણે ઝેરી ગ્રીન કલરની સાડી છે, બોર્ડર છે, એટલે એવું આખું આપણું બ્લાઉઝ રહેવાનું છે. સાથે એમાં લાઇટ લાઇટ આખી શેડિંગ ડિઝાઇન આવવાની છે બ્લાઉઝમાં. તમે જોઈ શકો છો, મસ્ત એની ડિઝાઇન રહેવાની છે. પણ બ્લાઉઝ આ ટાઈપનું બ્લાઉઝ હોય ને આ સાડીમાં, એટલે સાડીનું બ્લાઉઝ બન્યા પછી એક નંબર લાગે. અને આખી સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો સુપર છે ને. તો જે બહેનોને સાડીની ડિઝાઇન સાથે, સાડીનો કલર કોમ્બિનેશન સાથે અને ક્રેપ સિલ્કનું કપડું પહેરવું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો.
અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરેલો. આટલી મસ્ત ક્રેપ સિલ્કની સાડી, એમાંય પાછી મસ્ત બારીક ડિઝાઇન અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો એકથી એક જોવો ને એટલા મસ્ત કલર કોમ્બિનેશન રહેવાના છે. તો ચાલો આજના બીજા કલર જોઈએ. એક તો આપણે મેથીને મેં ઝેરી ગ્રીન કલર તો ઓપન કર્યો તો સુપર જ કલર છે. હવે બીજા એના કલર મેચિંગ બતાવીશ અને બધા કલર મેચિંગ એટલા મસ્ત રહેવાના છે, એટલે સ્ક્રીનશોટ પાડતા જજો જે કલર કોમ્બિનેશન ગમે ને એટલે. અને ક્રેપ સિલ્કનું કપડું તો એટલું મસ્ત ઠંડુ આવે, પ્લસ કૂણું માખણ જેવું, આરામથી તમે ડેલી વેરમાં અને બહાર આવવા ગયામાં પહેરો ને ફૂલ કમ્ફર્ટેબલ સાડી આવો બેનું. તો હારો છે ને જે કલર કોમ્બિનેશન ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત એવી કેરીની ડિઝાઇન અને વાડીવેલા ડિઝાઇનની સાથે આખી સાડીનો લુક સુપર રહેવાનો છે. જો એક આપણે રાણી કલર, એક આ મહેંદી કલર અને એના બોર્ડરના કલર કોમ્બિનેશન કેટલા મસ્ત છે, બધા મેચ થઈ જાય ને એવા મસ્ત એવાના કલર કોમ્બિનેશન રહેવાના છે બોર્ડરના. જો બીટ કલર એટલો મસ્ત રહેવાનો છે, બધા કલર કોમ્બિનેશન એટલા સુપર રહેવાના છે ને, એટલે સાડીનો લુક એક નંબર જ લાગે. જો કારણ કે ક્રેપ સિલ્કની સાડી છે ને નાનાને સરસ લાગે અને મોટાને મસ્ત લાગે, બે જેને જે પહેરી હોય ને એને મસ્ત જ લાગે, કારણ કે ક્રેપ સિલ્કની સાડી કોઈ દી જૂની થાય નહીં, ડલ થાય નહીં અને એની ટાઈમ તમે પહેરો ને એટલે ન્યૂ લુક જ લાગે. જો એટલો મસ્ત છે ઝેરી ગ્રીન કલરનો પીસ ઓપન કર્યો છે એ સુપર છે. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને તેના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. પાંચ કલર કોમ્બિનેશન સાથે આખો સાડીનો લુક રહેવાનો છે અને મસ્ત એવી વાડીવેલાની ડિઝાઇન રહેવાની છે અને એમાં ડબલ કલરનો શેડ રહેવાનો છે. એમાંના નીચે મેં ચાર કલર તમને બતાવ્યા અને એક કલર મેં ઓપન કરીને તમને બતાવ્યો, તે મેથી કલર અને ઝેરી ગ્રીન કલરનું કોમ્બિનેશન રહેવાનું છે અને એકદમ મસ્ત એની બારીક ડિઝાઇન રહેવાની છે, એકદમ બ્રોડ પલ્લુ રહેવાનો છે. અને બ્લાઉઝની વાત કરીએ તો એકદમ મસ્ત સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ બ્લાઉઝ રહેવાનું છે, જે બનતા એકદમ યુનિક લાગે અને સાડી પહેરાતા એકદમ મસ્ત લાગે. તો સાડીના કોન્સેપ્ટ સાથે જે કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.